તો મોડાસાની સરકારી એન્જિનિયરિંગ કોલેજનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, જેમાં કોલેજના લંપટ પ્રોફેસરે વિદ્યાર્થીની પાસે બીભત્સ હરકત કરી હતી. પાસ કરાવી દેવાની લાલચ આપીને વિદ્યાર્થીની પાસે અભદ્ર માંગ કરી. વિદ્યાર્થીની અને લંપટ પ્રોફેસર વચ્ચેની વોટ્સઅપ ચેટ પણ સામે આવી હતી. લંપટ પ્રોફેસરની ગંદી બાતનો પર્દાફાશ થતા વિદ્યાર્થી સંગઠન મેદાને આવ્યું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે કોલેજમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. લંપટ પ્રોફેસર સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી.
આજરોજ જીઈસી એન્જિનિયરિંગ કોલેજમાં એક પ્રોફેસર દ્વારા દીકરીના છેડતીના બનાવ બનવામાં આવ્યો છે. બેન દીકરીને છેડતી કરવામાં આવી છે, તો તેને લઈને વિદ્યાર્થી પરિષદે આજે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કર્યું છે. જ્યારે મનીષ ચૌહાણ કરીને સાહેબ દ્વારા બેન દીકરીને વોટ્સઅપ મારફતે મેસેજ કરવામાં આવે છે કે તમે મને મળવા આવો વગેરે વગેરે અલગ મેસેજ કરવામાં આવ્યા છે, તો તમે હું તમને એક્ઝામમાં જોઈ લઈશ, પાસ કરી આપીશ, આવા અલગ અલગ મેસેજો દ્વારા બેન દીકરીને કરવામાં આવ્યા છે. તો તેને લઈને વિદ્યાર્થી પરિષદે આજે ઉગ્રથી ઉગ્ર આંદોલન કર્યું છે.
શું માંગ છે તમારી?
વિદ્યાર્થી પરિષદની માંગ એ છે કે તાત્કાલિક ધોરણે પ્રોફેસરને અહીંયાથી ધરપકડ કરવામાં આવે અને પોલીસની હાલ પ્રક્રિયા ચાલુ છે.
को मार्क्स बढ़वाने की लालच देके उसे उसको पेपर दिखाने की लालच देके उसको अपने कैबिन में बुलाया गया। उससे बोला गया कि हाँ मुझे तुम ये चीज़ दो तो मैं तुम्हें ये दूंगा, मार्क्स दूंगा, ये ऐसे सब प्रेशर डाल के उसको बोला गया। और हम ऐसा चाहते हैं कि अभी वो सर को यहाँ ले आया जाए और हम हम सबकी यही इच्छा है कि वो सर को तुरंत से तुरंत उसको यहाँ से तो सस्पेंड कर दिया जाए, प्लस उनको ऐसी कड़ी सजा दी जाए कि वो आगे जाके किसी भी लड़कियों के साथ ऐसा कुछ ना कर सके।
જે ઘટના ઘટી છે એ બાબતે અત્યંત દુઃખ વ્યક્ત કરું છું અને આ બાબતમાં અમે કાર્યવાહી સંપૂર્ણપણે ચાલુ કરી દીધી છે અને મારી જે હેડ ઓફિસ છે એમાં પણ મેં આ બાબતે જાણ કરી દીધી છે. જે દીકરીને આ વસ્તુ થઈ છે, બરાબર, એ અથવા તો અન્ય દીકરી પણ કોઈ હશે એની સાથે બી જો આવું કંઈ થયું હશે તો પણ અમે તપાસમાં બહાર લાવીશું અને જે અધિકારી આમાં સંડોવાયેલો હશે એને સખતમાં સખત પગલાં લેવાશે, ચોક્કસ લઈશું અને એના માટે તમામ જે કંઈ ઘટતું હશે એ અમે કરીશું.